જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ અને હિસારમાં સંબોધી જનસભા. કહ્યું, કોંગ્રેસવાળા પાકિસ્તાનને બતાવતા હતા સફેદ ઝંડા, ભાજપે ગોળીનો જવાબ ગોળાથી આપ્યો. હરિયાણા કોંગ્રેસે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. આમ આદમી પાર્ટી, આઈએમએલડી અને જેજેપીની પણ જનસભાઓ. મહારાષ્ટ્રમાં થશે છવ્વીસ નવેમ્બર પહેલા વિધાનસભા ચૂંટણી. રાજ્યની બે દિવસની સમીક્ષા પછી મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આપી માહિતી. તો મતદારોને જાગૃત કરવા આપ્યું આપલે મત આપલા હક સૂત્ર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર કરશે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સંબોધન. વિવિધ વિષયો પર મૂકશે ભારતનો પક્ષ. આ પહેલા ભારતે પાકિસ્તાનને ખુદ આતંકવાદ, નશાનો વેપાર અને આંતરરાષ્ટ્રીય અપરાધોનો ગઢ. હિઝબુલ્લાના પ્રમુખ મોહમ્મદ નસરુલ્લાહના હવાઈ હુમલામાં મોતની પુષ્ટિ. અન્ય કમાન્ડરના મોતની પણ પુષ્ટિ. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સે Twitter પર પોસ્ટ કરી આપી માહિતી. સોમનાથમાં પ્રભાસ પાટણ રોડ પર આવેલી ગેરકાયદે અઠ્ઠાવન એકર જગ્યાના બાંધકામો પર ફરી વળ્યા છત્રીસ બુલડોઝર. બારસોથી વધુ પોલીસ જવાનો તૈનાત. સિત્તેરથી વધુ લોકોની કરાઈ અટકાયત. લોકોને અફવા ન ફેલાવવા પોલીસની અપીલ. નવરાત્રી પહેલા ખેલૈયાઓ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મોટી જાહેરાત. હવે નવરાત્રીમાં મોડી રાત સુધી રમી શકાશે ગરબા. ધંધાર્થીઓ પણ મોડી રાત સુધી કરી શકશે વ્યવસાય. પોલીસના સૂચનોને સહકાર આપવા લોકોને અનુરોધ. રાજકોટના જસદણમાં આંખના ઓપરેશન બાદ દસ દર્દીઓને અસર. અસરગ્રસ્તોના ઇલાજનો ખર્ચ ઉઠાવશે હોસ્પિટલના ટ્રસ્ટી. તો શિવાનંદ મિશન આંખની હોસ્પિટલનો ઓપરેશન વિભાગ આરોગ્ય વિભાગની ટીમે કર્યો સીલ. રાજ્યમાં ભાદરવામાં જામ્યો અષાઢી માહોલ. આજે ત્રાણું તાલુકામાં નોંધાયો વરસાદ. તાપી જિલ્લાના ડોલવણમાં અઢી ઇંચ વરસાદ. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિત રાજ્યના ચૌદ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. કડાણા ડેમમાંથી છોડાયું એંશી હજાર ક્યુસેક પાણી. અને છોટાઉદેપુર જિલ્લાના ગામની પ્રવાસન ક્ષેત્રે અનોખી સિદ્ધિ. કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ એનાયત. વર્ષ બે હજાર ચોવીસમાં એક લાખથી વધુ પ્રવાસીઓએ લીધી હાફેશ્વરની મુલાકાત.